નમસ્કાર, હું Nagarbhai Joshi Bhagavati Jyotish કાર્યાલયની અંદર જ્યોતિષી માર્ગદર્શન માર્ગદર્શન માટે આપ સૌનું સ્વાગત છે. આપણે નિયમિત અભ્યાસક્રમમાં આગળ વધતા વધતા ગયા એપિસોડમાં આપણે બુધ ગ્રહ અને બુધ ગ્રહનો બારે બાર ભાવમાં શું ફળ મળે અને એ ફળ મળે છે તો એનો આધાર બુધ સ્વરાશિનો, ઉચ્ચ રાશિનો અને નિમ્ન રાશિનો હોય તો એમાં ફળની વધઘટ થાય છે. જ્યારે આજે આપણે જોવાનું છે ગુરુગ્રહને, પણ ગુરુગ્રહને જોતા પહેલાં આપણે હવે થોડુંક રાશ્યાંતર કરીએ અથવા તો વધારે સરળ રીતે જ્યોતિષને સમજી શકીએ એના માટેનો મારો પ્રયત્ન છે કે હું તમને ગ્રહોની દ્રષ્ટિ બતાવું. તો ગ્રહોની દ્રષ્ટિ કોઈ પણ ગ્રહ કોઈ પણ ભાવની અંદર હોય. હવે કોઈ પણ ગ્રહ સૂર્ય આદિ, સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ એ સાતમા સ્થાન ઉપર તો નજર કરવાનો જ છે. હવે સાતમું સ્થાન એટલે શું? ઘણી વખત સાતમો નંબરને સાતમું સ્થાન કહેતા હોય છે, પણ એમ નથી. માની લો કે સૂર્ય અહીંયા મૂકેલો છે તો સૂર્યથી આપણે ગણતા એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત, અહીંયા સાતમું સ્થાન થાય. સૂર્ય જો અહીંયા હશે તો સાતમું સ્થાન એક બે ત્રણ ચાર પાંચ છ ને સાતમું થાય થશે. એવી રીતે અહીંનું સાતમું સ્થાન અહીંયા સાતમું થશે, અહીંનું સાતમું સ્થાન અહીં અહીંયા થશે, અહીંનું સાતમું સ્થાન અગિયારમું સ્થાન સાતમું થઈ જશે, છઠ્ઠાનું સાતમું સ્થાન બારમું થઈ જશે. એટલે કે બે બે કલાકે લગ્ન કુંડળી આમ ખસે છે, એમાં સૂર્યની ક્યાં પોઝિશન છે? માન લો કે સૂર્યની પોઝિશન અહીંયા છે તો સાતમું સ્થાન એ દસમા નંબરનું સ્થાન થાય છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત. હવે તમે જ્યાં આંગળી મૂકો ત્યાંથી સાત સ્થાન આગળ જાઓ એટલે સાતમું સ્થાન મળે. દરેક ગ્રહ સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ એ સાતમા સ્થાનમાં તો નજર પાડે જ છે.
દાખલા તરીકે ચંદ્ર અહીંયા છે તો ચંદ્રની દ્રષ્ટિ અહીંયા જશે, ચંદ્ર અહીંયા છે તો ચંદ્રની દ્રષ્ટિ અગિયારમામાં જશે, ચંદ્ર આઠમામાં છે તો ચંદ્રની દ્રષ્ટિ બારમામાં જશે, ચંદ્ર સાતમામાં છે તો ચંદ્રની દ્રષ્ટિ પહેલામાં જશે. એવી રીતે દરેક ગ્રહને અહીંયા આપણે મૂકતા જઈએ તો સાત નંબરના સ્થાન ઉપર દ્રષ્ટિ કરે જ. પણ કેટલાક ગ્રહો વિશિષ્ટ છે કે એને સાતમાની દ્રષ્ટિ તો કરે જ છે, પણ વિશિષ્ટ દ્રષ્ટિથી બીજા સ્થાનોને પણ આવરી લે છે. તો એમાં આપણે પેલો એટલે મંગળ લઈએ તો મંગળ માની લો કે મંગળ ચોથા ભાવમાં મૂક્યો છે, ચોથા ભાવમાં તો મંગળ સાતમામાં તો નજર કરે જ છે, બરાબર? પણ મંગળ પોતાનાથી ચાર અને આઠમાં નજર કરે છે. તો મંગળ અહીંયા છે તો એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ને ચાર. સમજાણું કે મંગળ અહીંયા મૂકેલો છે, ચોથા ભાવમાં મૂકેલો છે, તો દસમા ભાવમાં તો દ્રષ્ટિ કરશે જ, પણ એની વિશિષ્ટ દ્રષ્ટિ ચોથા ને આઠમા સ્થાનમાં ઉપર છે. એટલે એક બે ત્રણ ને ચાર, એક બે ત્રણ ને ચાર, હા ચાર, એક બે ત્રણ ને ચાર, એક બે ત્રણ ને ચાર, એટલે અહીંયા આઠમા દસમા અગિયારમા સ્થાનમાં દ્રષ્ટિ કરશે. હવે બુધની દ્રષ્ટિ સાતમા સ્થાનમાં જ છે, એટલે બુધ અહીંયા મૂક્યો, અહીંયા મૂક્યો તો આઠમા સ્થાનમાં દ્રષ્ટિ છે. બુધ અહીંયા મૂક્યો, કુટુંબ સ્થાનમાં મૂક્યો તો ભાગ્ય સ્થાનમાં દ્રષ્ટિ છે. બુધને સુખ સ્થાનમાં મૂક્યો, કર્મ સ્થાનમાં દ્રષ્ટિ છે. આ હવે તમારે સ્થાન અને ભાવ તો પાકા કરવા પડશે ભાઈ. આ સ્થાન નહીં પાકા પણ ભાવ નહીં પાકા કરો ત્યાં સુધી તમને કુંડળી બનાવવામાં થોડી તકલીફ પડશે. અને કુંડળી ખુલ્લી રાખીને જોતા હોય એને વિનંતી કે હું જ્યાં જ્યાં ગ્રહ બોલું છું કે અહીંયા બુધ મૂક્યો છે તો તમે ત્યાં ટીક માર્ક કરો. હવે ત્યાર પછી ગુરુ, ગુરુ ગમે એ ભાવમાં હોય, માન લો કે પેલા જ ભાવમાં છે તો સાતમા ભાવમાં જોશે, પણ ગુરુની દ્રષ્ટિ નવમા અને પાંચમામાં સ્પેશિયલ દ્રષ્ટિ છે. તો ગુરુ અહીંયા મૂક્યો છે તો નવમા ભાવમાં અને પાંચમા ભાવમાં અહીંયા મૂક્યો છે તો તન, ધન, સહજ, સુખ અને પાંચમો અભ્યાસના ભાવમાં ગુરુ દ્રષ્ટિ કરે છે અને એવી રીતે નવમા ભાવમાં દ્રષ્ટિ કરે છે. એટલે ભાગ્ય, સાહસ અને પોતે એ ત્રણેય બળવાન છે. પછી શરત એટલી કે ગુરુ ઊંચનો છે, પોતાની રાશિનો છે કે નિમ્ન છે, એના ઉપર અભ્યાસનું પરિણામ આવશે. ત્યાર પછી ગુરુ માની લો કે અહીંયા ધન સ્થાનમાં મૂક્યો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત આરોગ્ય ભુવન ઉપર દ્રષ્ટિ કરે છે અને ત્યાંથી આઠ અને નવ કર્મભૂમિનું ઉપર પણ દ્રષ્ટિ કરે છે અને ધન સ્થાનથી પાંચમો ભાવ એક, બે, ત્રણ, ચાર ને પાંચ મિત્રોના સ્થાનો ઉપર પણ દ્રષ્ટિ કરે છે. એવી રીતે ગુરુને ગમે ત્યાં મૂકો, દાખલા તરીકે ખર્ચના સ્થાનમાં મૂક્યો તો ખર્ચના સ્થાનમાંથી એક, બે, ત્રણ, ચાર ને પાંચ સુખના સ્થાનને જોવે છે, છ ને સાત શત્રુ મિત્રોને જોવે છે, આઠ ને નવ આરોગ્યને જુએ છે. આવી રીતે ગુરુના બળાબળનો ખ્યાલ કરીને આપણે આગળ વધવું પડે. ગુરુ ગ્રહ આપણે બુધનું જોયા પછી ગુરુ ગ્રહનું જોવાનું છે અને ગુરુ ગ્રહની સ્પેશિયલ લાઇટ તમને મેં જન્મ કુંડળીના ભાવ ઉપર તન ભાવથી માંડી અને બાર ભાવ સુધી સમજાવવાની કોશિશ કરી. આશા રાખું કે એને વધારેમાં વધારે એક્સપિરિયન્સ, અનુભવથી તમે વધારે એને વધારે સમજી શકશો. હવે ગુરુ સૌરમંડળમાં, સૂર્યમંડળમાં એવડો વિશાળ ગ્રહ છે કે એની અસરો પહેલા ભાવથી માંડીને બારમા ભાવ સુધી શું થાય એ આપણે જોવું હોય તો પહેલા ભાવ એટલે કે જન્મના ભાવમાં જો ગુરુ હોય અને ગુરુ એની શરત મુજબ ઊંચનો સ્વગ્રહી હશે તો ખૂબ જ વિદ્વતાવાળો વ્યક્તિ બનશે. ધનસ્થાનમાં હશે તો એ વિદ્વાન માણસો દ્વારા એ ધન અર્જિત કરી શકશે. જો કુટુંબ સ્થાનમાં હશે તો કુટુંબમાં પોતાનું માર્ગદર્શન સારું મેળવી શકશે, કુટુંબને સારું માર્ગદર્શન આપી શકશે અને કુટુંબ પણ એના માન સન્માનને માન્ય રાખશે. શરત માત્ર માત્ર એટલી છે કે ગુરુ કર્ક રાશિમાં ઉચ્ચ ન થાય છે. કર્ક રાશિમાં ઉચ્ચ ન થાય છે અને મકર રાશિમાં નિમ્ન થાય છે. એટલે આ બે કન્ડિશન તો આપણે ધ્યાનમાં લેવી જ જોશે. હવે ગુરુ ગ્રહ, ગુરુ શબ્દ જ એવો છે કે ગુરુ જે ઘરમાં બેસે, જે ભાવમાં બેસે, એ ભાવ ભાવની તીવ્રતા અથવા તો લાભદાયી પરિણામ થોડુંક ઓછું મળે, પણ ગુરુની દ્રષ્ટિમાં જે જે ઘર આવે છે અથવા તો જે જે ભાવ આવે છે અથવા તો જે જે ગ્રહો ઉપર એની દ્રષ્ટિ પડે છે ત્યાં સુંદર ફળ જોવા મળે છે. દાખલા તરીકે કર્કનો ગુરુ પાંચમા ભાવમાં છે તો વિદ્યા એ સંપૂર્ણ વિદ્યા મેળવી શકશે. એની દ્રષ્ટિ સાતમા સ્થાનમાં એટલે કે અગિયારમા ભાવમાં દ્રષ્ટિ પડે છે, તો અગિયારમો ભાવ પણ એ ખૂબ જ મહત્ત્વનો છે. અને અગિયાર પછી પાંચમો ભાવ એટલે કે ભાગ્ય ભવનને પણ ગુરુ મજબૂત કરે છે. એટલે ગુરુ સાતમા, પાંચમા અને નવમા ભાવમાં ગુરુની દ્રષ્ટિ, ગુરુ જ્યાં બેઠો છે એ ભાવ કરતાં પણ વિશેષ પ્રકારના લાભ ગુરુ મહારાજ આપે છે. એવી રીતે આપણે બારે બાર ભાવ જોતા એમાં સુખના ભાવમાં ચોથા ભાવની વાત આવી તો ચોથા ચોથા ભાવમાં સુખની વૃદ્ધિ કરે છે, પાંચમા ભાવમાં અભ્યાસની વૃદ્ધિ કરે છે, છઠ્ઠા ભાવમાં મિત્રોનું માર્ગદર્શન મળે છે, શત્રુ ઓછા હોય છે, સાતમા ભાવમાં ભાગીદારીનો અભાવ દેખાડે છે અને ભાગીદારીનો અભાવ હોવા છતાં પણ પોતે સર્વસ્વ હોય એવો ભાવ ઉત્પન્ન કરે છે. આઠમો ભાવ છે આરોગ્ય ભવનનો, ગુરુ દ્વારા આરોગ્ય ભવન પણ સુધરે છે. નવમો ભાગ્યનો ભાવ છે. નવમા ભાવમાં ગુરુ એ કુટુંબના ભાવને જોવે છે, એટલે કુટુંબને નવમા ભાવનો ગુરુ ખૂબ જ લાભ આપે છે. કર્મ ભુવનમાં ગુરુ આપણે જોઈએ તો ગુરુ પહેલો, ચોથો, સાતમો અને દસમો હોય તો આવા જાતકો બીજા ગ્રહોની દ્રષ્ટિથી અને ગુરુની સ્થિતિથી પ્રાઇમરીના શિક્ષકથી માંડી અને સંશોધક સંશોધક સુધીના આ વર્ગનો પ્રાતિનિધિત્વ ગુરુ કરે છે. અગિયારમા ભાવમાં ગુરુ ખેતીવાડી, બગીચાની આવક દ્વારા ગુજરાન ચલે છે ચલાવે છે. અને બારમા ભાવમાં ગુરુ ખર્ચમાં ખર્ચને માટે એ વિદ્વાનોને માટે ખર્ચ કરે છે અથવા તો થોડો કરકસરથી ખર્ચ કરવાવાળો વ્યક્તિ બને છે. અસ્તુ.